આજે છે રવિવાર, 27 એપ્રિલ, અને આજે પ્લાનિંગ કરે છે કંઈક ઋત્વી, તો d-Mart જવાનું છે.
d-Mart જવાનું.
ઓકે, કેમ d-Mart જવાનું છે?
મારે છે ને મારે કોઈ વસ્તુ લેવાની છે.
શું લેવાનું છે?
ટોયઝમાં ડોલ લેવાની છે, ક્લોથ્સમાં પિંક કલરની ટી શર્ટ લેવાની છે, પેન્સિલ બોક્સ અને ઇરેઝર લેવાનું છે, પેન્ટ અને લેગીઝ લેવાની છે, બિસ્કિટ લેવાના છે અને પછી કેપ લેવાની છે અને વોટર બોટલ લેવાની છે.
આ બધું જરૂરી છે અત્યારે લેવું એવું?
હા.
એવું છે એમ? બરાબર, કંઈ વાંધો નહીં.
ડોલ તો કમ્પલસરી છે.
એવું છે, પણ તું જ ડોલ છે તો પછી ડોલ શું કામ લેવાની છે?
અરે પણ મારી જોડે રમવાની ડોલ જ નથી ને.
ઓકે, કંઈ વાંધો નહીં, ચલો તો પછી.
જો પેલી ડોલ હતી ને, ખબર નહીં ખોવાઈ ગઈ.
હમ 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 અને તમારે શું લેવાનું છે?
એટલે મેં કીધું આજે.
મારે કરિયાણું લેવાનું છે થોડું ઘણું, કપડાનો પાવડર છે, grocery ને બધું થોડું ઘણું લેવાનું છે.
grocery. બરાબર.
એટલા માટે d-Mart જવું છે આજે તો.
મારા પપ્પા.
પપ્પાને તો કંઈ લેવાનું છે નહીં, એટલે પપ્પા તો ખાલી ડ્રાઇવિંગ કરવા આવશે અને ત્યાં સામાન ઉચકવા માટે આવશે.
સામાન ઉચકવા.
બરાબર.
પણ હું તો ડોલ
મમ્મી અને ઋત્વી બંને મોજ કરીશું.
નહીં, હું પપ્પા માટે છે ને પેન્ટ લેવાની છું.
એવું?
પેન્ટ અને ટી શર્ટ અને શર્ટ
બરાબર. હમ હમ
અને બેલ્ટ.
સરસ.
ઓકે, તો હવે આપણે લોકો ક્યાં મળીશું?
ડીમાર્ટમાં.
હા બેટા.
ડેડી, સિંગ લઈ લઉં હું? સિંગ.
આ લીધી છે, ચણા લીધા છે.
ચણા લીધા છે, પણ સિંગ ચણા તો લઈ લો.
લઈ લો.
ઓકે.
શું શું લીધું તે?
મારી ચીઝ તો થોડી હજુ બાકી છે, પણ હજુ મારી લિસ્ટમાં જેટલી ચીઝ હતી ને એટલી મેં થોડી થોડી લઈ લીધી છે. બે બિસ્કિટ લીધા છે, એક મેરીગોલ્ડ છે અને ક્રેકર. આ પેન્સિલનું બોક્સ લીધું, માર્કર બોર્ડની અને પારા પેન અને એક ઇરેઝર બી આપે અને આખી પારા પેન અને એની નીડ હોય.
ઓકે, ગુડ, ચલો. શું? તો જોઈ લે, તારે લેવી હોય તો. તારા માપની, આના માપની કાઢી લે ને આમાંથી. 110, 199માં છે. બહુ મોટી છે બેટા. ચલો.
ગાઈસ, જોવો, મેં મારા રમવા માટે બ્લોક્સ લીધા.
એક કામ કરો, આ ચોખાને એવું આમાં મૂકી દો.
ડીમાર્ટથી શું શું લઈને આવ્યા?
રમકડા.
જો, એનું પોતાનું લઈને આવી ગઈ છે ઋત્વી.
જો, આ સ્ટીકર્સ છે ને, આ બ્લોક્સ બનાવીએ ને જે એની આંખોના સ્ટીકર્સ છે.
બરાબર.
મેં એક નીકાળ્યું છે ને, હવે મને અહીંયા લગાવીશ.
પડી ગઈ ત્યાં તો.
ડોગ છે કે ડાયનાસોર બનાવ્યું છે?
મને બી નહીં ખબર પડતી, પણ જો બુકમાં હતું એ બનાવી લીધો મેં.
હે? એવું છે, ઓકે.
જો.
તો ફ્રેન્ડ, અમે d-Mart જઈને આવી ગયા છીએ
હું કઈ કરતી હતી.
અને આજનો દિવસ રવિવારનો રજાનો દિવસ પૂરો થઈ ગયો, બરાબર. અને ઋત્વી તમને કંઈક બીજું બતાવશે, એ કંઈક લઈને આવી છે સોનલબેન ખાખરાવાળાના ત્યાંથી. શું લઈને આવી છે? સરપ્રાઈઝ છે?
પણ સરપ્રાઈઝ છે, તમે ગેસ કરો. નથી ખબર ને?
મને નથી ખબર.
ટાન ટાન.
દેખાડતો.
આ છે આમ પાપડ.
શું છે?
આમ પાપડ.
આમ પાપડ.
હું તમને ટેસ્ટ કરીને દેખાડું.
આમેય તારે ખાવા હતા એટલા માટે તું કહે છે ને?
નો નો નો, હું મારા ફ્રેન્ડ્સને ખવડાવવા માટે તો કહું છું, હે ને ફ્રેન્ડ?
યસ યસ યસ. ફ્રેન્ડ્સને તો ખવડાવવાના નથી, પણ પોતાને ખાવા છે ને.
પણ આ ખુલતું નથી.
લાવ, મમ્મા ખોલી.
ચલો, હું હવે ટેસ્ટ કરું, તમે જોતા રહેજો. ખોલાતું નથી મમ્માથી બી. ઓ, થઈ ગયું, થઈ ગયું.
અનબોક્સ કરે છે હવે આમ પાપડ, અને આ પણ એને અનબોક્સ કરી દીધું છે.
હા, મેં આ તો અનબોક્સ કરી દીધું છે, પણ હવે આ અનબોક્સ કરવાનું બાકી હતું, સો હું કરું છું.
ક્યારનું મન ત્યાં જ હતું કે ક્યારે હું જમી લઉં અને જમીને પછી.
નો નો નો, I don't. મેં ખાલી આજે પહેલી વાર લાવ્યા છે.
ફ્રેન્ડ્સ, પણ આજે અમારે એક જોરદાર કોઇન્સિડન્સ થઈ ગયો. અમે જતાં અમારા વ્હીકલ ટુ વ્હીલરની લાઇટ ઓન હતી, હેડલાઇટ આગળની, અને રિટર્ન અમે ડીમાર્ટમાંથી નીકળ્યા ત્યારે બંધ થઈ ગઈ.
પછી જ્યારે અમે ડીમાર્ટમાંથી નીકળ્યા ત્યારે લાઈટ બંધ થઈ ગઈ,
ખબર નહીં સ્વિચમાં કોઈ પ્રોબ્લેમ આવી ગયો કે શું થયું હતું.
નહીંતર લાઈટ ઉડી ગઈ હશે.
તો ડીમાર્ટથી અહીંયા કોબા સુધી અમે અંધારામાં આવ્યા, મતલબ તકલીફ પડી થોડી, પણ આવી ગયા. ત્યાં સ્ટ્રીટ લાઇટને હતું એટલે કોઈ વાંધો ના આવ્યો.
મમ્મા, કેચી આ રહી. તમે જોતા રહો, હવે મમ્મીએ ખોલી દીધું છે.
નથી ખોલ્યું હજુ તો, મમ્મા જ અનબોક્સ કરે છે ને.
સુપર છે ગાઈસ.
ધીરે ધીરે ધીરે.
પણ ઓ ભૈયા,
મમ્માને આપને પણ ખોલી આપશે.
આ તો મારી તાકાતના બસથી જ છે, મારા અંદર કોઈ તાકાત જ નહીં. યે, આમ પાપડ, એ આમ પાપડ, આમ પાપડ.
આમ પાપડ. ये क्या है? શું છે આ? આમ પાપડ. જુઓ ગાઈસ, આ છે આમ પાપડ છે.
ઠીક,
હવે હું ચાખી.
મને તો નથી ભાવતા, પણ ટેસ્ટ કરીશું.
પપ્પા તો
હમ
યમ્મી.
રત્નાગીરી હાફૂસ મેંગો બાર આમ પાપડ, રત્નાગીરી.
હાફૂસ, મેંગો બાર, આમ પાપડ.
મસ્ત છે, મને બહુ ભાવ્યું.
તો આજનો દિવસ રજાનો પૂરો થઈ ગયો, તો હવે
અગર જો તમને અમારો video સારો લાગે તો અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
અને બેલ આઇકન.
અને બેલ આઇકન બી કરો. Thank you, bye.